દર્શક મિત્રો, હું રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું dwarka ટુડેમાં. dwarka today હંમેશા આપની માટે એક એક્સક્લુઝિવ રિપોર્ટ્સ લેતા આવતા હોય છે અને અત્યારે પણ એવો જ એક એક્સક્લુઝિવ રિપોર્ટ dwarka ખાતેથી એના વ્યુઅર્સ માટે અમે લઈને આવ્યા છે. હાલ જ જ્યારે ઓલિમ્પિક્સ અને પેરા ઓલિમ્પિક્સ ખેલ વર્લ્ડ ઇવેન્ટ્સ ખતમ થઈ રહ્યા છે અને કેન્દ્ર સરકાર, આપણા પ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ યોગ અને ખેલને એક અલગ જ પ્રકારનું લાઈફમાં મહત્ત્વ આપતા હોય છે, ત્યારે દ્વારકાના એથ્લીટ્સ છે એક અલગ જ સિદ્ધિ હાંસિલ કરી છે ગુજરાતમાં. ગુજરાત માસ્ટર ખેલકૂદ મંડળ દ્વારા આયોજિત સ્ટેટ માસ્ટર એથ્લેટિક્સ જે નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કરેલું હતું, અનેક મેડલ્સો હાંસિલ કરી અને એમના કોચ અને માર્ગદર્શક ચેતન જિંદાણીના માર્ગદર્શન હેઠળ વિજેતા થયા છે અને દ્વારકાનું નામ રોશન કર્યું છે. આપણે એમની પાસે જ જાણશું એમનો અભિપ્રાય. બેન, એથ્લેટિક્સ એટલે કે એક્સરસાઇઝ એ ખૂબ જ મહત્ત્વનું ઇમ્પોર્ટન્સ હોય છે લાઈફમાં અને તમે સૌ લોકો એક ટીમ મળીને આટલું સરસ પ્રદર્શન કર્યું, દ્વારકાનું નામ રોશન કર્યું, કેવું લાગે છે?
જય દ્વારકાધીશ. હું દ્વારકાથી ભારતીબેન પ્રશાંત ઠાકર. ખૂબ જ મજા આવી અમને. ફર્સ્ટ ટાઈમ અમે રમવા ગયા હતા, પણ બહુ સારો અનુભવ થયો અને જાણવા મળ્યું કે ના, સ્પોર્ટ્સમાં આગળ વધવું કેટલું જરૂરી છે આપણા હેલ્થ માટે, આપણા શરીર માટે, અને એક એન્જોયમેન્ટ છે. એવું નથી કે તમે સિદ્ધિ જ પ્રાપ્ત કરો, પણ તમારી હેલ્થ માટે પણ સારું છે. અને હું દ્વારકાની અને ગુજરાતની ને ભારતની દરેક મહિલાઓ અને પુરુષોને કહીશ કે ના, તમે લોકો પણ આમાં જોડાઓ, આગળ વધો, સિદ્ધિ પ્રાપ્ત કરો, તમારા જ્ઞાતિનું, તમારા દેશનું ગૌરવ વધારો. જય દ્વારકાધીશ.
દર્શકો, આ કોમ્પિટિશનમાં અનેક એજ ગ્રુપ હતા, 30 વર્ષથી લઈ અને 90 વર્ષ સુધીનું એજ ગ્રુપ હતા. અલગ અલગ સ્પર્ધાઓ હતી, દોડ કૂદથી લઈને અલગ અલગ એથ્લેટિક્સ સ્પર્ધાઓ હતી. આપણી સાથે ધનજીભાઈ છે. ધનજીભાઈ છે above age group 50, above 50 age ગ્રુપમાં પાર્ટિસિપેટ કરેલું ને સિલ્વર મેડલ જીતેલા છે. એમની પાસે, ધનજીભાઈ, કેવો અનુભવ રહ્યો તમારો?
બહુ સરસ અનુભવ રહ્યો જ. ખરેખર મારે એવું કહેવું છે કે દરેક વ્યક્તિએ ભલે 50+ ઉપરના ઉંમરના હોય, પણ એના શરીરની ફિટનેસ માટે એને રમવું જોઈએ. મોબાઈલમાંથી બહાર નીકળીને મેદાને આવો. મેદાનમાંથી જે લોકો મોબાઈલમાં ચાલ્યા ગયા છે એના માટે મારો સંદેશ છે કે ભાઈ, મેદાને આવો અને એકદમ સારું છે. ત્યાં ખેલકૂદમાં અમારી બહેનો અહીંની દ્વારકાની 7 બહેનો અને એક ભાઈ રમવા ગયા હતા. ચેતનભાઈ જિંદાણીના માર્ગદર્શન હેઠળ એની એ સારી અમને એટલે એ લોકો ચેતનભાઈએ અમને હેલ્પ કરી છે, માર્ગદર્શન આપ્યું, પ્રેક્ટિસ આપી છે અને બહુ સરસ રહ્યો ભાઈ.
તો આ સૌ મેડલ વિજેતાઓના માર્ગદર્શક એવા ચેતનભાઈ જિંદાણી છે, એમને કોચ કર્યા અને ગાઈડ કર્યા કે દ્વારકાનું નામ ગુજરાતભરમાં રોશન થઈ શકે. ચેતનભાઈ, અનેક ફિઝિકલ એક્ટિવિટીઝ સાથે, યોગ સાથે તમે જોડાયેલા છો અને સમગ્ર દ્વારકાના વાસીઓને પ્રોત્સાહન કરો છો. આ અનુભવ કેવો રહ્યો? તમે દ્વારકાના ખેલાડીઓને લઈને ગયા અને આટલી સરસ સિદ્ધિ પ્રાપ્ત કરી.
હું જેમ યોગને જે કરાવું છું, સાથે સાથે સ્પોર્ટ્સની પણ દ્વારકાના લોકોને પ્રેક્ટિસ કરાવું જ છું કે મારું એક જ ધ્યેય છે કે દ્વારકા આપણું એક છેવાડાનું ગામ છે આપણા નકશામાં જોઈએ તો. મારે એક એવી મેં વર્ષોથી એક મગજમાં એમ કે આપણાના દ્વારકાના લોકો અને નાના બાળકોથી કરીને મોટા સુધી કંઈક સિદ્ધિઓ પ્રાપ્ત કરતા જાય રમતગમત ક્ષેત્રે અને દ્વારકાને રમતગમત ક્ષેત્રે આપણે ભારતમાં આપણું નામ રોશન કરે. અને તો અમારે દ્વારકાના આજે જ્યારે આ માસ્ટર એથ્લેટિક જે રાજ્ય કક્ષાનું સ્પર્ધા યોજાઈ એ પહેલાંથી જ અમે 2 મહિના પહેલાંથી જ અમે અમારી પાસે આ ખેલાડી બહેનો અને ભાઈઓ આવ્યા તો અમે 2 મહિના પહેલાંથી જ શરૂઆત કરી ટ્રેનિંગની. તો શરૂઆતમાં તો આ લોકો પહેલી જ વાર રમવા જતા હતા કે ભાઈ શું થશે માસ્ટર એથ્લેટિકમાં, રાજ્ય કક્ષાનું છે, કેવા કેવા પ્લેયરો આવશે. એટલે મેં એમને પહેલાં તો માનસિક રીતે તૈયાર કરવા પડે કે ભાઈ કાંઈ ગભરાવમાં, આપણા પાસે 2 મહિના જેવો ટાઈમ છે તો આપણે ખૂબ જ સારી તૈયારી કરી અને એટલા તમને આ બધામાં તમારી ગેમોમાં નિપુણ કરાવી દેશું કે તમે અહીંયા ઘણા બધા મેડલો લઈને આવશો. અને દિવસ જતાં જતાં અમે જેમ પ્રેક્ટિસ શરૂ થઈ તો બહેનોમાં પણ આત્મવિશ્વાસ વધતો ગયો કે ના, ખરેખર આપણે ત્યાં જઈ ને કાંઈ ને કાંઈ મેડલો લઈ આવશું. તો આજે જ્યારે સ્પર્ધાઓ પૂરી થઈ નડિયાદ ખાતે તો આ લોકોએ સાબિત પણ કરી દીધું કે પહેલી જ વાર રમવા ગયા હતા તો એ 3 બહેનો ત્રણેય ઇવેન્ટમાં ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ, એટલે કે ગોલ્ડ મેડલની હેટ્રિક કરીને આવ્યા. એક બેન ત્રણે ત્રણમાં સિલ્વર લઈને આવ્યા. તો અમારા 8 ખેલાડીઓ કુલ મળીને 17 મેડલ લઈને આવ્યા. એ દ્વારકા જેવા નાના ગામના ખેલાડીઓ મેળવા એ બહુ મોટી વાત છે. એટલે હું તો જો આપણા આ એજ ગ્રુપના, હું તો ખાસ 30 પ્લસથી 50 સુધીના જે ઉંમરના લોકો છે, મહિલાઓ અને પુરુષો, એમને એ કહેવા માગું છું કે તમે જો રમતા થાવ ને તમે સિદ્ધિઓ મેળવતા થાવ તો તમારા પરિવારમાં જે નાના બાળકો છે, જે પ્રાઇમરી માધ્યમિકમાં ભણે છે, તો એ લોકોને પણ સ્પોર્ટ્સનો એક માહોલ ઘરમાં ઊભો થાય અને સ્પોર્ટ્સ ક્ષેત્રે બહાર મેદાનમાં આવે મોબાઈલ મૂકીને અને ફિટનેસ બનાવે, તંદુરસ્ત બને. ને એક રીતે જોઈએ તો આપણે રાષ્ટ્રને સમૃદ્ધ બનાવવા માટે પણ આ બધી એક્ટિવિટીઓ જરૂરી છે, બરાબર. સાથે સાથે એ આપણા દ્વારકામાં જો આપણે દ્વારકાનું નામ રોશન કરે, ઉપરાંત તમારા કુળનું નામ રોશન કરે, તો બાળકોને પણ દોડતા અને સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ વધારવા માટે આપણે તમારે પણ રમવું જોઈએ. તો જેથી કરીને તમારે 40-50 એજ કે પછીની આવતા 20 વર્ષ 25 વર્ષ ભગવાને જેટલી આવી છે તો એક તંદુરસ્ત ને ફિટ લાઈફ જીવવા માટે એક સ્પોર્ટ્સ એવું માધ્યમ છે કે તમે શારીરિક અને માનસિક રીતે ફિટ રહી શકો.
ચેતનભાઈ, ફિટનેસની વાત તો આપણે સૌ સમજીએ છીએ, પણ ખાસ કરીને આપણે વાત કરીએ તો દ્વારકા ખાતે જે સ્પોર્ટ્સ ફેસિલિટીઝની ખામી છે, દ્વારકાનું જે આપણે એજ્યુકેશન સિસ્ટમ છે ત્યાં સ્કૂલિંગમાં સ્પોર્ટ્સની અને બીજી કરિક્યુલર એક્ટિવિટીઝની ખામી છે, જેનાથી અમુક ટેલેન્ટેડ બાળકો છે, જેમ કે આપણે જામનગર સુધી જોયા છે કે રવિન્દ્ર જાડેજા, અજય જાડેજા જેવા નામચીન ખેલાડીઓ છે, દેશનું નામ રોશન કરી શકે એવા ટેલેન્ટ આપણે મળ્યા છે. તો દ્વારકામાં આ ખામી વિશે તમે યુથને શું માર્ગદર્શન આપવા માગશો?
દ્વારકા સ્પોર્ટ્સ ક્ષેત્રે જેને કહેવાય પાછળ છે, તો એનું કારણ કે આપણે બેઝિક જે આપણે સુવિધાઓ જોઈએ, જેવો કે મેદાન સારા જોઈએ, પછી એના માટે કોઈ પણ સ્પોર્ટ્સના કોઈ પણ ક્ષેત્રમાં એથ્લેટિક સિવાય પણ ક્રિકેટ કે કોઈ પણ ગેમ હોય, કબડ્ડી હોય, ફૂટબોલ, વોલીબોલ જે પણ, તો એના માટે ગ્રાઉન્ડ આપણે સારા હોવા જોઈએ, બેઝિક બીજા સાધનો આપણે એવા હોવા જોઈએ, ટ્રેનરો એવા મળવા જોઈએ. એથ્લેટિકને ક્રિકેટને એવું છે કે અમે લોકો ફ્રી સેવા, હું કહેવા માગું છું કે આપણે જે દ્વારકાના લોકો, બાળકોથી કરીને કોઈ પણ ઉંમરના લોકોને સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ વધવા માટે જે બેઝિક સુવિધા જોઈએ છે, તો એમાં એક હું સરકારને અને તંત્રને એક વિનંતી કરું કે આપણે જ્યારે દ્વારકા આખી દુનિયામાં અત્યારે દ્વારકાધીશ ને આપણા બીચ અને આપણા સુદર્શન સેતુના નામે ઓળખાય છે, તો આપણે દ્વારકામાં એક એવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ હોવું જોઈએ, બનવું જોઈએ કે જેથી કરીને દ્વારકા અને દ્વારકા તાલુકાના જિલ્લાના લોકો એનો લાભ લઈ અને ઇન્ડિયા ક્ષેત્રે કે ઇન્ટરનેશનલ ક્ષેત્રે આગળ ખૂબ જ રમતગમત ક્ષેત્રે નામ કાઢે. તો એના માટે જે સુવિધાઓ જોઈએ તો એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને તો માણસ, દ્વારકાના લોકો, બાળકો એક્ટિવ થાય અને આ ક્ષેત્રે આગળ વધે.